જય સનાતન ધર્મ મિત્રો, કેમ છો? હું છું Prakashbhuva, આપની સાથે એક નવા ધર્મસ્થાને એટલે કે સુરત સ્થિત રામમઢી, પૂજ્ય લાલદાસ બાપુનો આશ્રમ, લાલદાસ બાપુની રામમઢી કહેવાય, ત્યાંના હાલના મહંત એવા શ્રી મૂળદાસ બાપુની પણ આપણે થોડે દર્શન કરીશું અને સત્સંગનો લાભ લઈશું. અને ચાલો તો આ જગ્યાને તમને મુલાકાત કરાવું. અને મસ્ત એકદમ નયનરમ્ય વાતાવરણની અંદર તાપી મૈયાના ખોળે આશ્રમ આવેલો છે. તો તેમના દરેક મંદિરો અને દરેક જગ્યાએથી હું તમને અવગત કરાવવાનો એક પ્રયાસ કરું છું. તો ચાલો બની રહેજો મિત્રો લાસ્ટ સુધી, કારણ કે વિડીયો છે ને ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, ખૂબ જ મજા આવવાની છે. તો બની રહેજો લાસ્ટ સુધી. તો મિત્રો આ જગ્યાએ તાપી કિનારો ખૂબ સરસ છે. તો ચાલો પહેલા તાપી મૈયાના દર્શન કરીએ, કારણ કે એટમોસ્ફિયર એટલું મસ્ત છે ને અને ખરેખર વાતાવરણ ખૂબ આહલાદક છે. એટલે પહેલા આપણે તાપી મૈયાના દર્શન કરીએ, પછી આપણે આશ્રમની તરફ જઈશું. તો મિત્રો આપ નિહાળી રહ્યા છો સવાર સવારમાં ભગવાન ભાસ્કર એટલે કે સૂર્યનારાયણ દેવ એની છટા પૃથ્વી ઉપર પાથરી રહ્યા છે અને તાપી નદીના કિનારે ખૂબ જ નયનરમ્ય વાતાવરણની અંદર અમે તમને શેર કરાવી રહ્યા છીએ અહીંયા. તો ખરેખર ખૂબ મજા આવે એવું વાતાવરણ છે અને વાતાવરણ સારું અને એની અંદર ભક્તિનો ભાવ મળે એટલે એમાં કંઈ અધૂરામાં પૂરું ના રહે. એટલે ખરેખર ખૂબ જ સુંદર એવી જગ્યા છે અને મજા આવે એવું વાતાવરણ છે. તો ચાલો મિત્રો હવે આપણે મંદિર તરફ જવાનો પ્રયાસ કરીએ અને ભગવાનના દર્શન કરીએ પહેલાં, અને ત્યારબાદ જગ્યાના મહંત એવા સંત શ્રી મૂળદાસ બાપુની પણ આપણે મુલાકાત કરવાની કોશિશ કરીશું. તો ચાલો મિત્રો મંદિરના પટાંગણમાં આવો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શક્તિ અને શાંતિની આરાધના આપણે કરતા જોઈએ છીએ, પણ એનો અહેસાસ કરવા માટે એવી કોઈ જગ્યાએ આપણે જઈએ જેથી કરીને આપણા જીવનની અંદર આપણા માનસિક પરિતાપોને કંઈ શાંતિ મળતી હોય છે અને આપણા જીવનમાં અવારનવાર જે દુઃખો આવે છે તેની સામે લડવા માટેની આપણને, જેમ કહેવાય ને કે શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિનો જે વધારો હોય તો એ માણસને બીમારી કોઈ ગંભીર ઈજા નથી પહોંચાડી શકતી, તેવી રીતે એક મનની શાંતિ માટે અને જીવનના શ્રેષ્ઠ એક નિયમો માટે આપણે ધર્મને અનુસરીને ચાલતા હોઈએ તો તે માટે આપણે શું કરતા હોઈએ કે આવા જે ધાર્મિક સ્થાનો છે તેના આપણે મુલાકાત કરતા હોઈએ છીએ અને તેની મુલાકાતથી આપણા જીવનની અંદર એક સાત્વિક અભિગમ આપણા મનની અંદર કેળવાતો હોય છે. તેના પરિણામ સ્વરૂપે આપણામાં અને આપણા બાળકોની અંદર ખૂબ જ સારું એવું એક સંસ્કારનું નિર્માણ થતું હોય છે. તો તેવા જ એક સંસ્કારના નિર્માણ હેતુ અને સારા વિચારો હેતુ, સાત્વિક અભિગમ હેતુ અમે એક એવા ધર્મસ્થાને આવ્યા છીએ તેની વિધિવત આપ મુલાકાત કરી રહ્યા છો, આપ જોઈ રહ્યા છો. અહીંયા અશ્વશાળા પણ છે, ગૌશાળા પણ છે અને પૂજ્ય મૂળદાસ બાપુની પ્રેમાળ ઉપસ્થિતિ પણ છે અને પૂજ્ય બાપુની સાથે પણ આપણે સંવાદ કરીશું અને માનવ જીવનના મૂલ્યો વિશે આપણે કંઈનું કંઈ એવું જાણવાનો પ્રયત્ન કરીએ. તો બની રહેજો આ ચેનલ ઉપર લાસ્ટ સુધી અને ખરેખર ખૂબ મજા આવવાની છે આ વિડીયોમાં. અને જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા વિડીયોની અંદર ખાસ કરીને હિન્દુ સનાતન સંસ્કૃતિને અનુરૂપ બધા વિડીયો બતાવવામાં આવે છે અને કોઈ એવી ધાર્મિક સંસ્થાઓ હોય કે જે માનવ જીવનની અંદર ખૂબ જ ઉપયોગી એવા કામો કરતી હોય, મતલબ સેવાના કોઈ કામો કરતી હોય, તો તેવી સંસ્થાઓને પણ અમે બિરદાવીએ છીએ, તેવી સંસ્થાઓના પણ અમે વિડીયો બનાવીશું. તો છેક સુધી બની રહેજો.
જય રામ જય ગુરુ રામ શ્રી રામ જય રામ શ્રી રામ જય.
તો મિત્રો, આપે નિહાળ્યું કે અહીંયા અખંડ ધૂન છેલ્લા 12 વર્ષથી કન્ટિન્યુ હાલે છે, જે કોરોના કાળમાં પણ ચાલુ જ હતી. અને ખરેખર આ મંદિરની અંદર ખૂબ મજા આવે એવું આહલાદક વાતાવરણ છે. આપણે જે અશ્વશાળામાં ગયા હતા, ગૌશાળા જોઈ, ખરેખર હજી મંદિરના ઘણા એવા બધા આપણે દ્રશ્યો બાકી છે જે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા પાછળ એક ભવનાથ girnar પર્વતનું નિર્માણ બાપુએ કરેલું છે, તો girnar પર્વતની પણ હું આપને મુલાકાત કરાવીશ. આપણે જઈશું બાપુ પાસે અને બાપુ પાસે થોડી સત્સંગ જીવનની વાતો કરીને થોડું આપણી જીવનને કંઈક ધન્યતાના પથ ઉપર લઈ જઈએ એવો હું એક પ્રયાસ કરીશ. જય સિયારામ, જય અલખધણી. ભગત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખીર સંત કા સંત. જે દુહો છે તે ખરેખર માનવ જીવનની અંદર આપણને આવા અમૂલ્ય સાધુ સંતોનો આશરો જે આપણને મળ્યો છે હિન્દુ ધર્મને ખાસ કરીને, તો આજે એક એવા પવિત્ર સંત શ્રી મૂળદાસ બાપુના સાનિધ્યમાં હું તમને લઈને આવ્યો છું. તો ચાલો જાણીએ બાપુની વિશે કે આ જગ્યાનું મહત્વ શું છે અને કેટલા સમય પહેલા આપણે અહીંયા ધૂણી ધખાવી હતી બાપુએ, તો એ તરફ આપણે જાણવાનો પ્રયાસ કરીએ. બાપુ જય સિયારામ, આદેશ.
જય શ્રી રામ. આદેશ આદેશ.
અને મુળદાસ બાપુ, મારું ખાસ કરીને તો એક અમારી યુટ્યુબ ચેનલ એવી છે કે જો ગુજરાતના જ નહીં પણ સમગ્ર ભારતની અંદર જે આપણા અમુક જે આપણા ઋષિમુનિઓ જે આપણને પરંપરા આપી છે, તો તે પરંપરાને માનવ જીવનમાં ઉજાગર કરવા માટે એક વિનમ્ર અમારો પ્રયાસ છે કે અત્યારની યુવા પેઢીને ખબર પડે કે આપણી ધરોહર છે, બરોબર? એ માત્ર અમારો એક પ્રયાસ છે અમારી ચેનલનો. તો આપણે આ આશ્રમની સ્થાપના ક્યારે અને કેવી રીતે થયેલી અને આના વિશે આપને થોડો મને આપ ટૂંકમાં પરિચય આપો.
ભારત વર્ષના પવિત્ર ઋષિઓ મુનિઓની ગુરુમહત્તા ઉપર સચવાઈને અમારી આ પરંપરા ગુરુ પરંપરા ઉપર જળવાઈ રહી છે. પ્રથમ પરંપરાના શુભ આરંભમાં શ્રી રામાનંદાચાર્ય જગત ગુરુજી એમની પ્રગટાવેલી આ જ્યોત અને એ જ્યોતના અજવાળાની પરંપરામાં રામાનંદ સ્વામીએ કરીબન એના 14 શિષ્યોમાંથી દરેક જ્ઞાતિના ઉત્તમ અને પવિત્ર સંસ્કારી આત્માઓને જગાડી અને એના સમાજોમાં બધાને જાગૃતિ મળે એવા હેતુથી બધાને પોતાની સાથે જોડી દીધા. રોહિદાસજીનો એને કોઈ તકલીફ વાંધો નથી, કબીર સાહેબનો કોઈ વાંધો નથી. પીપાજી મહારાજ હોય કે ધના ભગત હોય કે પીપા પરંપરાને અનુસરીને ચાલતા બીજા કોઈ રાજા મહારાજા કે નાના માણસો, માનો કે એ આપણે કુંભાર એટલે પ્રજાપતિનું કામ કરનાર એ ભગત આપણી વચ્ચે હોય તો એને કશો વાંધો નહીં. સેના નાય હોય તો એ ગોરા કુંભાર સુધી, સેના નાય સુધી. આવી એક સરસ પરંપરા અમને ઉત્તરોત્તર પ્રેરણા આપતી રહી. અને એમાં સાહેબ પરંપરામાં અમારા ગુરુજીએ ભાણ સાહેબની પરંપરાને ન્યાય આપ્યો અને ન્યાય માંગ્યો. એ ન્યાય મુજબ એણે સરસ મજાની એક સર્વવ્યાપી બધાને લક્ષીને પરંપરા સાચવી. અહીં એમણે એક એનું પોતાનું જે ઝાડ હોય એમાંથી એક શાખા રૂપે રામમઢીની સ્થાપના 1978માં સ્થાપના કરી. અને એ સ્થાપના પછી તરત જ જે તે વખતે યોગી બાપા અને માતાજી એ લોકો બાપાની દીક્ષા લઈને હૃદયથી બાપા સાથે જોડાયા. પછી એમને પ્રલોભનો તો બહુ ગમતા નહોતા, એટલે એણે કીધું કે ભાઈ અમે ભગવાન ગુરુને જ માનીએ છીએ, આ બધી વિશિષ્ટ પરંપરાઓથી અમે મોહિત નથી અથવા તો એનાથી અમે વિરોધી નથી, પણ બધા ગુરુતામાં વૈશ્વિક વિચારધારાથી સૂર્યમાંથી જે સૃષ્ટિ ઉતરી સૂર્યમાં સમાય એમ ગુરુમાંથી ઉતરેલી પરંપરાની વિચારધારા એને અનુસરીને બધાને પોતાના કરીને પોતે બધાના થઈને એ અજવાળ જીવવામાં અમને ખૂબ આનંદ આવે છે. અને એવી રીતે નાના માણસો હૃદય સુધી પહોંચી અને જીવનનું ઉત્થાન કરે. મારા ગુરુએ જ 14 વર્ષ સુધી સફાઈ કામદારો વચ્ચે એના જીવનને સફાઈ કરી, એને દસેક હજાર કુટુંબને 14 વર્ષમાં જીવતા જાગતા મનુષ્યની કેટેગરીના માનવતાના વિચારો સાથે જોડી દીધા. એ અમને બહુ ગમ્યું. પછી આત્મ દિશા તરફ, આધ્યાત્મિક દિશા તરફ ગુરુતાને એણે એવી રીતે વ્યાપક સમજાવી કે બધાને પોતાને કરવા માટેનું મુખ્ય સાધન રામ રોટી છે. બીજાને તૃપ્તિ આપો, બીજાને સંતુષ્ટ કરીને રાજી કરો, એનો રાજીપો જોઈને તમે રાજીપો લીયા કરો. આવી પરંપરામાં હું તો એક શિક્ષક હતો જુનાગઢ જિલ્લાના કેશોદ સ્ટેન્ડ એટલે તાલુકા શાળાનો જ. પછી એ શિક્ષકની નોકરી કરતા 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 ગુરુજીના સંત સમાગમ વિચારધારાના અભ્યાસ કરતા કરતા હું એ સાધુના બુંદથી આ સાધુતાને સાચવીને જીવવા માંગતો હતો કે આ વિચારની પરંપરા મને શું કહેવા અથવા તો મને એના ઘરમાં એના વિચારોમાં મને શું લઈ કહેવા માંગે છે. એમ કરતા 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 ખૂબ આનંદ આવ્યો છે અને આનંદ આવતા સુધી આનંદ સમાઈ ન શક્યો એટલે વહેંચી રહ્યો છું આનંદની માત્રાઓને બધાને પોતાને કરું છું તો મને અનુભવ થાય છે કે એ બધા મારા જ છે, આગળ ઉપરથી જોડાયેલા છે. બધાની એકાગ્રતા એના જીવનની મેથડ બનાવી અને મેં આ પ્રયાસ કર્યો. એક શિક્ષકમાંથી બાળકોને ભણાવતા ભણાવતા બાળકોના વાલીઓને ભણાવવા માંડ્યો કે તમે જેવા ઢાંચામાં હાલશો ને એવા તમારા બાળકો તમને જોઈને એ દિશા પકડી લેશે. તમે એકબીજાને મર્યાદાથી સમજો કે પત્ની કોણ છે, પત્નીએ સમજવું હોય કે મારો પતિ કોણ છે. આ એક જબરજસ્ત આર્ય પરંપરાની સિદ્ધિની પ્રાથમિક ભૂમિકા સાધના છે. દીકરીઓ જીવનમાં એક એવો સાથ માગે છે, એ પતિને ખબર નથી કે આપણે કોઈના સાથમાં જીવન જીવવાનું છે. એ જીવનની મેથડ પદ્ધતિ પતિને અનુકૂળ વિચારોથી આપતા જાય છે કે ભાઈ તારો કોઈ ઉપર નિયંત્રક છે, તારો જો ગુરુ હોય તો એના કહેવા પ્રમાણે તારે રહેવું, તારા કહેવા પ્રમાણે તારા પત્ની રહી. આવી સરસ વિચારધારાથી પ્રભાવિત થયેલા અંદાજે 1.5 લાખ માણસો મારા વિચારોને અનુમોદિત કર્યા કરે છે, એટલે મને ગમ્યા કરે છે. આજ આપની જે આ વિચારધારાઓમાં હું આપને એ કહેવા માંગુ છું કે તમારી પાસે બધી વ્યવસ્થા છે, છતાંય તમને કંઈક ઘટે છે એવું લાગ્યા કરે છે. તો શું ઘટે છે એ ગોતવા માટે દેવદેવીઓના વિચારોને પકડીને દાખલા તરીકે શિવના વિચારો તો કે સ્થિર વિચારો છે, માના વિચારો કે સંસાર સાથે જગતને જોડવું છે, જગત સાથે સંસારને જોડવો, પણ સાર કયો છે, શરીરનો કે આત્માનો? આ બે ગુરુતામાં સમાઈ જાય છે. ગુરુ મળે તો આત્માના સાર તત્વથી જીવવાનું શીખવાડે, સંસારીઓ મળે તો સંસારિકતાના એકબીજાના પ્રલોભનોમાં પકડાઈને જીવવાનું શીખવાડે.
આવી મેથડ ધીમે ધીમે કરતા, એક જ્યોતનું અજવાળું કરતા કરતા અમને એવો વિચાર આવ્યો, કોરોના કાળ દરમિયાન આ રોગના પ્રતિકારક જંતુઓ માટે આ દેશનો, ભવિષ્યનો, અત્યારનો, વર્તમાનનો જવાબદાર આપણો રાજા, કે બીજાઓને પણ આપણે મદદ કરીએ. આવી રીતે ઔષધિઓ, આવી રીતે એને લાગુ પડતા રસાયણો કે પ્રતિકારક શક્તિ એની એટલી બધી વધે કે બીજા દેશોમાં પણ આવો રોગ ફેલાય નહીં. કારણ કે આ પહેલો જ રોગ મારી લાઈફમાં 76 વર્ષમાં મેં જોયો કે આ રોગ આખા વ્યાપક વિશ્વને લાગુ પડ્યો. એવી રીતે અત્યારે રામ ભગવાન પધાર્યા, રામલલા વિશ્વને લાગુ પડી ગયા. તો આપણે વિચારવું જોઈએ કે આપણા દેશના રાજાના વિચારો કેવા છે, એની આજુબાજુનું ક્ષેત્ર છે, એ લોકો બધા એ વિચારોને સમજવા કોશિશ કરે છે, પણ થોડીક સાધના વિના, એકાગ્રતા વિના, પારમાર્થિક ભાવના વિના આવા વિચારો સમજાતા નથી. સમજાય તો અભ્યાસ દ્વારા એની ગતિ આપણે કરી શકતા નથી, કારણ કે નાની મોટી ગેરસમજો જલ્દી દૂર થાય એવી નથી. એમાં મારે તમારે જાગૃત રહેવું પડે છે. આ અભ્યાસથી ભારત માતા જો પોતાના આટલા મોટા વિશાળ ક્ષેત્રને પોતાના માનીને માતૃત્વથી સાચવી શકે, તો આપણે તો નાનકડા કુટુંબમાં છીએ. તમારા ભાઈઓ, તમારા માતા પિતા, તમારા પત્ની, તમારા બાળકો, આ બધાના વિચારો સાથે તમારે જોડાઈને જીવવું જોઈએ. આ ભારતના નાગરિકની અથવા તો ગુજરાતના ગુણિયલ આપણે બધા જે છીએ તે આપણી ફરજ છે. માનવતાવાદી આપણા વિચારો ખાલી વિચાર કર્યાથી જ કામ નહીં આપે. એ વિચારોને ઉગવા માટે એને થોડુંક એનું ક્ષેત્ર આમ સેફ રાખવું પડશે, કારણ કે માનવતા આવી હોય તો એવો ખેત જોઈએ, એવી ભૂમિ જોઈએ, એવા પવિત્ર સંસ્કારી આપણા પૂર્વજો છે, એની મર્યાદા સાચવી એવા આપણા મા બાપ આપણને કંઈક પ્રેરણા આપે ને આપણે એની પ્રેરણાથી સજાગ થઈને જીવતા રહીએ. આવી આ પવિત્ર વિચારધારા ગુરુજીને મને ગમી છે. એવી રીતે ચારેય બાજુ મહાન મહાન સંતો પોતાના ગુરુજનોની વિચારધારા સાથે, વર્તમાન યુગ દર્શનની વિચારધારા સાથે જીવે છે. અત્યારે આપના પ્રયાસોને હું હૃદયથી વધાવું છું. આપની આ ચેનલ દ્વારા ચારેય બાજુ સાચા વિચારો બધાની પાસે છે અને કોઈ માનો કે પ્રલયના જીવો થઈને અથડામણ કરવા જ આવ્યા છે, તો એની નજીક જવા કરતા એને સમજીને એનાથી દૂર રહીએ, કારણ કે કોઈ અંધારું હોય એની સામે હથિયાર ન ઉપાડાય. અંધારાની સામે કોળીઓ ગોતાય, વાટ ગોતાય, દિવેલ ગોતાય, એને પેટાવી એટલે તરત જ અજવાળું થાય. આપણા અજવાળા પૂરતી પહેલા જરૂર છે, પછી બીજાને અજવાળું આપી શકાય. આવી વિચારધારાથી મારું નામ મૂળદાસ ગુરુ શ્રી લાલ બાપુ, રામમઢી, જહાંગીરપુરા, રાંદેર રોડ, સુરત. અને અમે અમારા ક્ષેત્રમાંથી મારા ગુરુજી પધાર્યા તો પંચાલ ધરામાં બાબરા તીર્થ ક્ષેત્ર બનાવી અને એવોની વિચારધારા સમાજને આપવા, કર્મ કરીને વિચારો આપવા, આવા સિદ્ધાંતોથી ભૂમિકા બનાવીને બધાને એ ભૂમિકા ઉપર લાવવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે. એમનું મુખ્ય આશ્રમ અહીં અમદાવાદની બાજુમાં જ હાથીજણ મણિનગરની નજીક છે. ત્યાં પણ એને આવી જ વિચારધારા પાથરી છે. એક એમનું આશ્રમ girnar માં પ્રેરણાધામ કરીને આશ્રમ છે. ત્યાં પણ girnar ક્ષેત્રની અને આખા કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ગોહિલવાડ, ઝાલાવાડા, હાલાર બધાને સાચવી લેતા આવકારા અને એના આદરથી બધાને પોતાના કર્યા, બધાના પોતે બન્યા. એ જ રહેણીથી અમે જીવીએ છીએ. કોઈ પણ પ્રકારની નથી સમજાતી એવી ચાલ અમારે ચાલવી નથી. એવી ચાલ કોઈ ચાલતા હોય તો એનો વિરોધ નથી કરવો. આપણને જે છે સમજાણું છે એ પ્રમાણે એક નાનકડી લીટી ઉપર મોટી લીટી કરવી હોય તો પ્રમાણિકતાથી જીવન બતાવી અને સત્યતાથી મોટી લીટી કરવાની કાંઈ જરૂર નથી. આપોઆપ તમારા કર્મથી, તમારી પવિત્રતાથી, તમારી સચ્ચાઈથી, તમારી રાષ્ટ્રભક્તિથી તમે ઉજળા થઈ શકો છો. આવો હૃદયનો ભાવ અમારે દર મહિનામાં બીજ અને પૂનમ આવા સત્સંગો ચાલુ રહેશે. મારી સંસ્થા પાસે અત્યારે 514 ગાય છે. અમારે ગૌ સેવા કરવા માટે કોઈને રંજાડ કરવી પડતી નથી. અમારી ગાયો સમાજને કોઈ પણ પ્રકારે બોજારૂપ નથી. રામના ગીત ગાયા કરીએ છીએ ને લોકો રામની ઉદારતાથી ચારો પૂરો પૂરો પડ્યા જ કરે છે. એવી જ ગૌશાળા અમારી અમરધામની છે. અહીંયા તો લગભગ 1300-1500 જેટલી ગાયો કચ્છના સામખિયાળીથી ઉતરતા મોડ પરના મુકામમાં મહાદેવ બાપુ સાચવે છે. એ આખી સંસ્થાના જવાબદાર, અમરધામના વારસદાર જવાબદાર એ મહાદેવ બાપુ. ત્યાં જે શિષ્યો છે, જે એને સમજવા વાળા છે અથવા તો બાપુની વિચારધારા વાળા છે, એ બધા એને એ સાચવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કચ્છ કાઠિયાવાડ વિસ્તારમાં girnar ને લગતા જે આજુબાજુમાં લાલ બાપુના પ્રેમીઓ છે એને અમારે લાલજી મહારાજ ત્યાં ઉત્તરોત્તર વારસાઈની ગાદી સાચવી અને બધાને સંતુષ્ટ કરવા મથી રહ્યા છે. આવી રીતની અમારી વિચારધારા છે. પણ આટલી જ તમારી આ ચેનલની નાનકડી સ્પીડમાં આમાં હું તમને કઈ રીતે સમજાવું કે તમે ક્યાં ભૂલા પડ્યા છો. અને અમે ભૂલા પડ્યા હતા એ અમે કબૂલ કરી લીધું જેસલજીની જેમ કે ભાઈ અમે આ ભૂલા પડી ગયા હતા, અમે આવી રીતે ભૂલા પડી ગયા હતા, અમે આવી રીતે ભૂલા પડી ગયા હતા.
પણ બધી કબૂલાત પછી ગુરુજી તમે ક્યાં ભૂલા પડ્યા, તમારા દોષ ગુણ કાંઈ જોયા વગર તમને અપનાવી લે છે અને માનવતાની મૂર્તિની જેમ આપણી મૂર્તિ ઘડીને જીવનમાં અનેકો સુધી આપણે પહોંચી શકીએ આવી જીવનની એક વિચારધારાઓ આપણને આપી અને જગતમાં જીવતા ને જાગતા ભવિષ્યના જવાબદાર નાગરિકો આપણા વિદ્યાર્થીઓ છે, આવતીકાલે નાગરિક થવાના છે, એને ગેરસમજ ન થાય, કોમ્પ્યુટર એના માથાને ન બગાડે. આપણી દીકરી ક્યાંક ભાગી ગઈ આવા સમાચાર આપણા ફેમિલીને પણ ન મળે ને આપણને ન મળે. આપણા બાળકો તેજસ્વી બની રહે. અતિ મહત્વનું કામ પતિ ને પત્નીની એકતાથી આ સચવાઈ રહે એની હું ભાવપૂર્વક વિનંતી કરું છું. હું એ તમારો છું, તમે મારા છો. નાગરિકત્વને સાચવવા માટે બંને જવાબદારી સાથે જીવવું એ આપણો રાષ્ટ્ર ધર્મ છે, રાષ્ટ્ર પ્રેમ છે. અને આવડી મોટી વ્યવસ્થા ઉપર બેઠેલા હોવા છતાંય ભારતના રાજાને ચિંતા છે કે આ મહેનત કરનાર કારીગરના બાપની તબિયત બગડશે, ઉંમરથી શરીર થાકી જશે ત્યારે તે શું કરશે? એ વખતે ત્યાં તપાસ કરે તો આયુષ્યમાન ભારત તમને 5-5 10-10 લાખ રૂપિયા મદદ કરે. આ કઈ સમજથી તમે એને જુઓ છો? જુઓ તો ખરા, એક આપણી બેન દીકરી પ્રેગ્નેન્ટ થયા પછી બાળકનો જન્મ આપશે એની ચિંતા ભારતનો રાજા કરે કે એની જે તે વખતે શું જોઈએ છે. એ બધી વ્યવસ્થા પૂરી પાડીને લોકજીવન ખાલી વાતોથી બદલાય એમ નહીં, એના જીવનમાં પોતે એની નજીક જઈ હમણાં રામલલાની પ્રતિષ્ઠામાં એમને જોયા બરાબર 11 દિવસ સુધી જેણે નારિયેળ પાણીથી સતત એ વિચારોને પકડીને કે રામલલાને મારે અયોધ્યાજીમાં જીવતા પ્રગટ કરવા છે, મૂર્તિ નહીં. અને એમણે આ બધાને ભેગા કરીને જીવતા પ્રગટ કરી બતાવ્યા. આ બધું જોઈને એમ લાગે કે રિયલ ખરેખર ભારત વર્ષની વિચારધારા વિશ્વવ્યાપી વિચારધારા બનીને બધાને આકર્ષિત કરે છે અને કર્યા રાખશે. ભવિષ્યમાં વિશ્વ પ્રેરણા પૂરતી ભારત વર્ષ બની જાય. ભારતના જવાબદાર બધા સાધુ સંતોને, ઉત્તમ વિચારવાળા વૈજ્ઞાનિકો, જ્ઞાનીઓ, આ બધા ભેળા થઈને ભારતની નહીં પણ પોતાની એક નવી સુરત, નવી ઓળખાણ ભારતમાં સાથે જોડાઈને બનાવશે, બતાવશે. સૌને ધન્યવાદ કરું છું. આવી જ રીતે તમે પણ થોડાક સજાગ થઈ તમારી પડેલી શક્તિઓને જાગૃત કરો. અમે તમારા સુધી આવીએ છીએ, તમે ક્યારેક હિંમત કરીને અમારા વ્યવહાર વર્તનને જોવા રામમઢી ધર્મ દ્વારે ક્યારેક આવો તો ખરા. 11 વર્ષથી શ્રી રામ જય રામ જય જય રામ, અને હમણાં 12મા વર્ષમાં આજ 5મો દિવસ છે અને મારે પ્રસ્તુત થવાનો આપના તરફથી પ્રકાશભાઈ ચાન્સ મળ્યો, એટલે હું તમને અને તમારા પૂર્વજો બધાને હેપીનેસ, રાજીપો આપી વધાઈ કરું છું કે આવા વારસદારોને આવું ક્ષેત્ર આપ્યું છે તો એને કાયમ સાચવજો, કાયમ તમારી વિચારધારાથી ભરપૂર રાખજો. પૂજ્ય નેમિનાથ બાપુજીને પ્રણામ કરું છું અને તમારા સુધી એના કરંટને એની વધાઈ કરું છું. તમારા ક્ષેત્રમાં તમારું મિત્ર મંડળ અથવા તમારી આખી સંચાલન વ્યવસ્થા જલ્દી જલ્દી શાખામય બની અને કામયાબ બનીને એ બધાને એ પોતાના વિચારોથી જાગૃત કરતા જાઓ. અમે તમારી સાથે છીએ, તમે અમારી સાથે રહો. બસ આટલું કહી મારી ફરજ બજાવું છું, એ ફરજને સાવધાનીથી બજાવતો રહું. મને 76 વર્ષની ઉંમરનો થાક નથી, હું તમારા નજીક હજી આવ્યા કરું છું અને તમારી અંદર સૂતેલી શક્તિઓને જગાડ્યા કરું છું. હું એવા કૂટ પ્રશ્ન મૂકું એટલે તમે વિચાર કરો કે ભાઈ સુઈ જાઓ પછી ક્યાં ગામ જાઓ છો, એ કોક અમને કયો તો ખરા, અમારે ત્યાં આવવું છે. અજ્ઞાન તમને અહીંયા સુધી લઈ જતું હોય, આખા જગતથી મુક્ત કરી શકતું હોય તો જ્ઞાન શું કરે છે એની જરાક તપાસ કરો. Welcome મારા ગુરુના શરણ સુધી, મતલબ એના પગ પકડવા કે એવું કઈ એક્સરસાઇઝ કરવા નહીં, પણ એના વિચારો સુધી તો આવો. એ કયા વિચારોથી જગતને જોવે છે, જગતના અનુભવ કરે છે? એ કબીર સાહેબના વિચારો, સાહેબને કેના વિચારો ટચ કર્યા? તો કે એને જગતગુરુ રામાનંદાચાર્યના. તો રામાનંદાચાર્યને વિચાર કોના ટચ કર્યા? અવતારી ભગવાન શ્રી રામલલ્લાના વિચારો, સર્વવ્યાપી વિચારો, એની એક સૂત્રધાર, આખી વિચારની ધારાઓ આખા ભારત વર્ષમાં ફેલાય અને વિશ્વ દર્શન બને એવો તમારો સહયોગ બની રહે એમ હૃદયપૂર્વક ચાહું છું. ધન્યવાદ કરું છું. જય સિયારામ કહું છું, જય ગુરુ રામ કહું છું.
આપે જાણ્યું તેમ બાપુએ ખૂબ સરસ મજાની એક માનવ જીવનની અંદર ભક્તિમય વાતાવરણ તો જીવનની અંદર ખરું જ, આપણા સંસ્કારોમાં જે આપણી પેઢીઓમાં જે આપણા ઋષિમુનિઓએ આપ્યું છે એ તો ખરું જ, પણ સાથોસાથ રાષ્ટ્રપ્રેમની પણ બાપુએ વાત કરી તે ખરેખર મને વ્યક્તિગત રીતે ખૂબ જ ગમી છે, મારા હૃદયને સ્પર્શી છે. તો મિત્રો, આપે નિહાળ્યું રામમઢી આશ્રમ, આશ્રમની અંદર તમામ મંદિરો. તો હવે પછીના બીજા ભાગની અંદર અમે આપને નરસિંહ મહેતાનો ચોરો, girnar પર્વત, ભવનાથ મંદિર અને મુરગીકુંડ તેમજ દામોકુંડ, આ બધું જ અમે બીજો વિડીયોની અંદર આપને બતાવવાના છીએ. બીજો ભાગ ખાસ કરીને જોજો અને આપના કોઈ પણ મંતવ્ય હોય તો ખાસ અમને કોમેન્ટ દ્વારા જણાવજો, એ ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ પાછા બીજા ભાગની અંદર. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય સિયારામ.